રાજ્યની અંદર પાછલા 2 દિવસથી વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે અને આ 2 દિવસ દરમિયાન ગુજરાતના 72 તાલુકાની અંદર વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે જ ચોમાસું જેમ જેમ તીવ્ર બનીને મુંબઈના વિસ્તારોથી આગળ વધતું જોવા મળ્યું છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો અને બદલાવ આવી રહેલો જોવા મળ્યો છે. સાથે જ એક નવી સિસ્ટમનું દબાણ અને જોર અત્યારે હૈદરાબાદ આજુબાજુના વિસ્તારોની અંદર નવા સિસ્ટમના જોરના કારણે, અપર લો પ્રેશર સર્ક્યુલેશનના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો હજી પણ તીવ્ર અને મજબૂત બનતો જોવા મળ્યો છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહેલું છે. વરસાદીય સિસ્ટમની અસરો વધવાની સાથે જ ચોમાસાની પણ ગતિવિધિઓ અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે પણ અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે પવનની ગતિ સાથે ગુજરાતની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોય તે રીતે મોટી હલચલ અત્યારે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીના દરિયાની અંદર જોવા મળી છે. ગુજરાતની અંદર જે અત્યારે તીવ્ર પવનો ફૂંકાઈ રહ્યા છે, જે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાંથી આગળ વધીને આવી રીતે ગુજરાતના વિસ્તારો તરફ આ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર એકાએક નવી સિસ્ટમ બનવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને ઊંડાણવાળા વિસ્તારોમાં પવનની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી સિસ્ટમ એક નવું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું હોય તેવા પણ એંધાણો અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે, એટલે કે ચોમાસાની શરૂઆત થવાની સાથે જ અનેક રાજ્યોની અંદર, જેમાં મદુરાઈ, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારો, મુંબઈનો વિસ્તાર, સાથે સાથે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ધાનબડનો વિસ્તાર, નાગપુર, અલ્હાબાદના વિસ્તારોમાં, ગ્વાલિયરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તાર, જોધપુર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો આવ્યો છે અને અનેક જગ્યાઓ પર તીવ્ર પવનની ગતિવિધિઓ પણ અત્યારે ફૂંકાઈ રહેલી જોવા મળી છે. અત્યારે ચોમાસું મુંબઈના વિસ્તારોથી ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર 2થી 3 દિવસની અંદર આ ચોમાસું પહોંચી જવાનું છે, જેને જોતા ગુજરાતની અંદર અત્યારથી જ વાતાવરણની અંદર ઠંડક પ્રસરતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ગરમીની અંદર 2થી 3 ડિગ્રીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ગરમીની અંદર ઘટાડો થઈ રહ્યો છે, સાથે જ ઠંડુ અને વાદળ છવાયું વાતાવરણ પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. સાથે ગુજરાતની અંદર આજે કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને આગાહી રહેલી છે, સાથે જ હજી પણ આવનાર 3 દિવસ સુધી સિસ્ટમની અસરો અને ચોમાસાના આગમન પહેલા ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ગાજવીજ અને ભારે પવનની ગતિવિધિઓ સાથે જેવી રીતે આભ ફાટ્યું હોય તેવો માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. જેમાં સૌથી વધારે વરસાદની શક્યતાઓ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર વધી રહ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ઉદયપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોમાંથી જે તીવ્ર સિસ્ટમનું દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે, જેને જોતા પણ ઉત્તર ગુજરાતની અંદર પણ મોટો પલટો અને વાતાવરણની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના આ તમામ જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહીઓ આપવામાં આવી છે. તીવ્ર પવનની ગતિવિધિઓ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતી જોવા મળી શકે છે, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર બાદ ધીમે ધીમે મુંબઈનો વિસ્તાર શરૂ થતો જોવા મળી રહ્યો છે અને મુંબઈ સુધી અત્યારે 2024નું ચોમાસું આગળ વધીને પહોંચેલું જોવા મળ્યું છે. ચોમાસું તીવ્ર છે, ઘાતક છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને પવનની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાની અંદર તીવ્ર અને ઘાતક પવન પણ ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. જેમની અસરો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી છે, જેમાં ભાવનગરનો વિસ્તાર, અમરેલી, ઉનાનો વિસ્તાર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ રહેલો અત્યારે જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સર્જાતી અત્યારે જોવા મળી છે. સાથે જ આજે ભાવનગરના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહીઓ આપવામાં આવી રહી છે. ખાસ કરીને દરિયાકાંઠાનો વિસ્તાર જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની આજુબાજુ અડીને આવેલો છે, એટલે કે અડીને નથી આવેલો પણ બહુ દૂરના હોવાના કારણે સિસ્ટમનું ભારે સંક્રમણ ભાવનગરના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ તીવ્ર બનતું જોવા મળશે, જેને જોતા અલંગના વિસ્તારોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર, ભાવનગરનો વિસ્તાર, બોટાદનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમોની અસરો તીવ્ર બનતી હોવાના કારણે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમ કે જામનગર છે, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ છે, બોટાદ છે, રાજકોટ છે, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદને લઈને આજે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો સિસ્ટમનું ભારે દબાણ અને સંક્રમણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને અહેમદાબાદના વિસ્તારોની અંદર અત્યારે 34 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળ્યું છે. દાહોદની અંદર પણ 34 અને વડોદરાની અંદર 33 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાઈ આવેલું જોવા મળ્યું છે. સાથે જ વરસાદીય સિસ્ટમની અસરો તીવ્ર બનવાના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર વડોદરા, બોડેલી, દાહોદનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર અને લુણાવાડાના વિસ્તારોની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર પવન સાથે આજે બપોર પછી અને સાંજ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન અત્યારે મૂકવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે, જેને જોતા બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો વિસ્તાર સાથે જ મહીસાગરના વિસ્તારોની અંદર, અરવલ્લીના વિસ્તારોની અંદર, પાટણનો વિસ્તાર, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર પણ આજે વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો કચ્છની અંદર પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જેમાં બાડેલી, ખાવડનો વિસ્તાર, માંડવીનો વિસ્તાર, રાપરનો વિસ્તાર, નળિયા, લખપત અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગર અને અમરેલીના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોના કારણે વરસાદ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદને લઈને અનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ચોમાસું મુંબઈના વિસ્તારોની અંદર પહોંચેલું છે અને ગુજરાતની અંદર 15 જૂન પહેલાં ચોમાસું પહોંચેલું જોવા મળશે. એટલે કે 15 જૂન આજુબાજુ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ભારે પવનોની ગતિવિધિઓ સાથે ચોમાસું બેસવાની સાથે જ તીવ્ર વરસાદ પડી શકે છે. જે બાદ 15 તારીખ બાદથી લઈને જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર સારા વરસાદ પડવાના કારણે વાવણી પણ થઈ શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને વાવણી લાયક વરસાદ પણ જૂન મહિનાના અંત સુધીની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જે નવી સિસ્ટમ, જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવી સિસ્ટમોની અસરો અત્યારે હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, મુંબઈ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારોને મદુરાઈના વિસ્તારોની જે અંદર જે અત્યારે સિસ્ટમનું તીવ્ર સંક્રમણ જોવા મળી રહ્યું છે, જેનો પટ્ટો અત્યારે અરબ સાગરથી લઈને આવી રીતે બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો ફેલાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર પવનો ફૂંકાઈ રહ્યા છે અને અરબ સાગરમાંથી આ પવનો સીધા જ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે અસર કરતા જોવા મળ્યા છે અને જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે, જેથી કરીને ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ 3 દિવસની અંદર ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપશે, જેના કારણે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર આંધી તુફાન અને વંટોળ સાથે આવનાર 3 દિવસની અંદર વરસાદ થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો આવી જ વરસાદ અંગેની માહિતી, ચોમાસા અંગેની માહિતી અને ક્યાંય પણ નવું વાવાઝોડું સક્રિય થયું છે કે નહીં, કેવી અસર ગુજરાત ઉપર જોવા મળે છે કે નહીં, જેવી હવામાન ખાતાને લગતી તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar YouTube ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.